આજ તો બાજરી વાળી છે, મોન કરે છે બહુ બોધવા. મંગરુભાઈ દેખાય ના હજુ. અને મારા હારા પેલા મજૂર તો હજી લાવે છે ને મંગરુભાઈ હમણાં છે તો જવા દે વાત. અરે રૂપિયા લેવાના ચાર છે, પણ કશું કામ તો કરવાનું નહીં. એક બીજાના બે જણા બેઠા બેઠા હવામાં વાતો જ કર્યા કરાશે. સાહેબ ની હાલ વ્યાસ તો એક બે જણા બે હવામાં બેઠા બેઠા વાતો કર્યા કરા, પણ એ ખબર નહીં બધી પૂરા પૂરા આપણે બોધીએ એમ.
નકરે ચો નકરે હવાનો સા નાસ્તો આલ્યો તમ?
ત્યાં ના આયા તમે એમ કહું.
એટલે પણ તમે સા નાસ્તો આલ્યો હવાનો?
આ તમને છોડવાનો નહીં હું, બરાબર?
ગુચ્છે મારી અહીંયા આગળ.
પૈસા મારે આલવાના છે અને પીઝા બંધ ખાલી મોના લાઈન મેં દેવાના, બરાબર?
હવાનું સાય નહીં પાય નહીં, નાસ્તો નહીં, કશું નહીં, આવું ના ચાલે ને.
પૈસા મારે આલવાના અને મંગલુભાઈ મોના લાઈન મેં દેવાના, પછી કામ કરવાનું નહીં.
એ તમે બેન તમારે જાણો, અમે પૈસા આલવા પડે ને.
આ તો સાબા નહીં મળે નહીં, પૂજા જલી આ બધું બધા ને ચાય નહીં મળે ને નાસ્તો નહીં મળે.
અમે પૂરા લઈ જઈશું અહીં.
આ ચીનુલાલ તો ખબર નહીં હમ શું બાટલી બાટલી મારે ના ખબર નહીં. એ કેટલા પૂરા બધા બતાવજો તમે મને.
એક બે ત્રણ.
બસ થઈને પૂરા તો કરી શું તમે આખો દાડો એમ કહું?
એ આખું પારી વાંચી ના.
તો ભાજી બતાવજો મને.
જે આ હા બતાવ. હા,
મંગરુભાઈને ફોન કરવો પડશે.
બસ કેટલા વાગ્યા જોજે?
શું આજે હજુ આયા છો ને કેટલા વાગ્યા કેટલા વાગ્યા કર્યા કરો, આવું ચાલતું
6 વાગે હેડો.
હેડો, પૈસા આલવા હે કે કેવું કરું તમારે?
હોય?
પંચા પંચા તો
ઓયા નહીં મારે કશું. મંગરુભાઈને આજે વાત થાય છે મને પહેલા, પછી બધું મળશે તમારે.
હેડો, આપણે 6 વાગે એમ બેસવાનું આવતું.
ઓજો ભાઈ, હાલો.
દાડો પતી ગયો.
હા મંગરુભાઈ, આ તમે આ બે મજૂર લાયા, કશું કામ તો કરતા નહીં. આવજો તમે આગળ. ક્યારના આવીને બેઠા બે જણા હમા હમી બેઠા બેઠા વાતો કર્યા કરા અહીંયા આગળ આવો તમે, બીજી વાત નહીં મારે. આ રૂપિયા 400 400 રૂપિયા લેવાના, કશું કામ કરતા નહીં તમે અહીંયા આગળ આવો મારે તાત્કાલિક, બરાબર? હા હારો વહેલા. હજુ તો આ ત્રણ પૂરા બોજા હે, બેસી જતો લગીન તો લ્યો. શું કરવા હતા છે ખબર પડતી નહીં મને.
તાને બયા ગઈ રીતે તોય તે કેટલું આવીને એમ
આ મંગરુભાઈ હમણાં જરા તમારે ઉજી લાવવા આવે આવે એટલી વાત છે, બે લપટાવ જમ જમાઈ ગાના કે તારું ભોળી ફોડી નાખ્યો હવે.
તો અમારે રોજ આજે કે નાજે મજૂરી આજે આખા દાડા
પૂરા લઈ જાઓ પૂરા.
શું લે જવું? ઓય, એક આપા ભારી વાત કરજે ભાઈ,
પૂરા લઈ જઈશ.
હે?
આપા ભારી વાત કરજે ઘરે. શું લે જવાની વાત કરે?
શું કહેતે આ ગાડીઓ?
એ ત્યાં પર જે નાખેલ ને પૈસા કાલે આવું જ નહીં આપણે.
લે તું લઈને ઊભો છો, જોઈ લેજે આ બાજુ હું આવી જે હોડે એક ઝાપોટે.
આ કોણ છે?
ભાઈ તમે મંગલુભાઈ આવે છે, તમે બેહો, બીજી વાત ને મંગલુભાઈ આવે છે, મેં ફોન કર્યો છે.
પૈસા પૈસા લાવતા હે ને. અરે મમરા ભાઈ બોલાવે તો બોલાવી દો આપણે શું.
હા હા,
મંગરું ફંગરું કર્યા વગર
તારે શું?
અમારે નહીં જોવાનું આ મંગરું ફંગરું.
તો બીજું આગું ખેતર છે ને એમાં બાજી પાછો બોલાય છે મને એમ.
હા, મને બોલાવજો.
શું તમને બોલાવવાના? ખાવાનું ને પીવાનું ભાઈ, આ કશું કામ તો કરવાનું નહીં.
લે આ બાજરી અમે વાળી તો ઓય તમે હમ ઉઠ્યા ના તાના 5 વાગ્યા બે આયા.
આ તો ભાગનું હતું ને પેલા મંગલુભાઈનું હતું એટલે.
ઓય મૈસા આમ સાલી પોની આલ્યું નહીં મેં.
તો પૂરા કેમ ના બોલ્યા? ઓય એક વાત કહું, પૂરા કેમ ના બોલ્યા તમ તા બાજી ભાઈ તા બરાબર?
પુયા પુયા કયા?
કે વાઢ્યું એ પૂરા તો જો અવડે અવડે સાપી
જો પાર્યું વારવાનું બાકી હતું જોતા જાઓ તમે વાર્યું તમે.
કશું વાય નહીં, અડધું પાડી વાળ્યું છે.
એટલે તો પોસ માણસ બોલાવ તો એ આખા ગામના વાળે છું.
તમે કર્યું છો અમન મને એમ કહ્યું ચલે હયો.
જો આવું બધું વાજુ છે, આમ પૂરા મોઢો લઈને હજુ તો લડવાનું બાકી છે બધું. તમે શું કરે કમો છો? ફોન કરીને મને બોલાય, શું કર્યું જાઓ? તમે કેવું છે?
હા મંગુભાઈ, કેવું છે?
કેવું છે? તું આ બધું શું કરાતો ને કેવું કરી મેલ્યું?
અરે પણ તમે કેવા માનો લાવો એમ કહું.
એટલે તમે બે તે કોમ કેમ નહીં કરતા હતા?
યા ભાઈ, હા પોસવા જરા કોઈ આવ્યું નતું.
કશું કામ કરતા નહીં, બોલો.
તો 5 વર્ષ તમે શું કર્યું અહીં?
શું કેવી નહીં તે પાછું આ બાજરી વાળી હવા મુઠી.
આ તો ગરમ ખાવું, પણ કેવું ગરમ ખાવું એવું કહેવાય છે.
પાછું પાછું કે ખબર પણ ગરમ ગરમ ગોતા લઈ જાજો ક્યાં યો ક્યાં
હા,
આમ થાળી.
કઈ નહીં.
માજીને ખાવું પણ ગરમ ખાવું એવું રાખે છે. તમે ચાલતું હોય આજે કોમ કરે 500 રૂપિયા તો કે એમને જાણ્યું પૂછાય વાત કરો તમે.
તમે પાછો છે મંગુભાઈ.
તો શું આગળ અમે તો કે ઝાડ ઉપર થાય.
ને પછી આ તો પણ ચશ્મા પહેરી ના લ્યો, દેખાતું ના હોય એમ.
ઓ મંગુભાઈ, અચ્છા તમે મને કીધું તું 400 રૂપિયા લોટ લે છે, 400 રૂપિયા.
200 થાય જો કહું છું, 400 રૂપિયા બે ભાગને
ઓય
એમાં પાછું
પાછું પાછું નહીં, જો પંચા આવવા તમારે આવવાના, પંચા તમારે આવવાના.
ધાણા જ ના લાફો મારી છું.
એટલે પછી
તું આ કરે
લે પૈસાના ઝાડા છે કે
મહિને ચમ મારે? તું બે જાય,
ઓય, આ પૈસા આલવાના દાદાગીરી ચમ મારો?
બે જાય, તું બે જાય, હું સમજાવું
હે,
હે પોપાઈ પાછો હજી એટલે શું કે પૈસાના ઝાડવા લબડા છે?
છું. તો હું શું કહું?
તમે કઈ કે ઝાડવા લબડા, તમે કમાતા નહીં દાડો.
એક તો હવામાં 10 વાગે એમ નહીં, એટલે તો ભોળું ફોડી નાખ્યું તો રોવડે.
અહીંયા બંધા નકર ને મારી છે માથા કહું, માથું ફોડી કાઢી.
એક તો હવામાં આ 10 વાગે પાછા ભજીયા મંગાવ્યા, 2 કિલો ભજીયા લાવ્યા ગરમ ગરમ,
તે કમાઈ તમે નાસ્તો જ કરાયો યાર તમે.
ઓ બા, ઓય ઓય, મારા
ચટણી લાવ્યા જોડે ડુંગળી કાપેલી.
ચા લીધી? ચા
છોકરો મંગરુભાઈ, ઓ મમરા.
ચા તો 5 વાગે ભાઈ શું જાય
હરીભાઈ ની ચા આલવાની હતી, હરીભાઈ ની આલી છે.
હરીભાઈને ચાલી ને ચા.
ના, અમે તો વાઘ બકરી ચા જોતી હતી, કારણ કે એકલા બે એકલા પીએ ને વાઘ બકરી ચા.
નહીં, એવું નહીં લે, વડીલોની એક જ રાય પીવો હરીભાઈ ની ચા.
ના, હું તો વાઘ બકરી જોઈએ.
ઓળખાવ હરીભાઈ તું? ચા તું કશું જાણતો નહીં.
અને વાઘ બકરી ચા પીને વાઘ બકરી જેવા છે શું
એવું ના, એવું
ગરમે ગરમે ના પડી રે.
ના આપણે આવ્યો એકલા પીએ ને વાઘ બકરી ચા તો વાઘ
આ વાત છોડો, આપડે પૈસા આપણે ઘેર જવું મોડું થાય યાર.
કે છે, સમજણ પડે તમારે?
બોલો.
શું કહે છે?
એકલા પીએ ને ત્યાં વાઘ જેવી ફિલિંગ આવી અને પત્ની સાથે પીએ ને તો બકરી જેવી ફિલિંગ આવે.
તો તું એટલે દુનિયામાં નીકળ, ઘરની બહાર ખબર પડે ચાલ, બૈરું તો ના બે ને જ.
અહીંયા છે પડી છે ઓલા તો પૈસા.
ના, તું બહુ ના બોલ, ના કઈ લાફો મારી કહું.
મંગુ ખરા દે એક બેટા આલી દે આલી દે.
સડા ના જેમ મજૂર કેવાય એવું ના કરે.
આ તો તારા શરમમાં બાકી છે ને.
કે હું શું કહું તને આપણે શું કહું?
હા હા
હાથમાં છે ને બેની વચ્ચે 400 બીજા કાલે હવામાં આલી છે એવું કે એટલે ફરીને આલવાના.
હમ હા આ તો છે ને તારા શરમમાં બાકી ને બે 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 ભપકા ભમ ભવાઈને
જેઠિયાને રતનને ને પેલો સોમભાઈ એ બધાને કાલ બોલાવેલા છું ને બધું બધું દેવું હોય.
બસ.
પછી 15 ટ્રેક્ટર હું લઈને આવી તો બાદરી કરી નાખી.
આ તો મને ડાયાબિટીસ થઈ ગયો એટલે નાખે ને એકલો વોચ દેવ ખબર તને પાછું ક્યાં બે જણા છે ક્યાં
ના વાત જ. અને મને છાની સાથ નહીં આપતું ને કે હું એકને મોજ વાત કરે તું.
હા એ શક્તિ રહી નહીં મારે એમ પાછો પાવજે ઉંમર વધારે થઈ છે ને એટલે બાકી તો આ એકલો બોજ દઉં.
ત્યાં કમો છું ત્યાં જેઠો ફરતો ફરતો ચો જાય
તું લે કેમ ગુડ ગુડ કરે છો બે જણા?
ઓય પૈસા લાવ, કેવું કરવાનું?
જેઠાલાલ આવો ભાઈ, જેઠાલાલ આયા છે, તમે જોતા નહીં યાર.
એ તો બધા
શું કઈ તું ફરાવ કોમે નહીં, કોઈ કોમે ના હોય યાર અમારા.
થાકી ગયો તો હું તો.
એટલે મને પણ અમને તો બે માથાના ફરાયેલા મને માલા હારા.
ત્યાં શું થયું?
પૂલા બુલા બોધે ને 500 રૂપિયા રોજ મારે તો યાર મેં.
જો આ છે ને, આ મોણા છે ને, આ જેઠુલાલ છે ને મારો જૂનામાં જૂનો મોણસ.
200 દાડા 200
મારે તો જુલાબમાં ટ્રેક્ટર જોડે જતો મારે ટ્રેક્ટર.
200 રૂપિયા લે, 200 રૂપિયા.
હા ફેરો તો ને આપણે
જેઠુલાલ, આ તો તમે 200 રૂપિયા તમે કેટલું કામ કરીને જાઓ?
બધું આ તો બોધી દીધું હોય.
આ તો છે ને હવે આ ભાઈ લઈને આવ્યા બે મોણે મેં
શું ફોન નવો લાવ્યો એવું લાગે?
હા નો આ તો લાવી દીધો.
પાછા પા હા 400 રૂપિયા.
એવું છે.
આ હવે ઊંઘી
જેઠુલાલ,
અને તો ઊંઘી જ ગયા પાય એક આલને માથામાં.
હા જેઠુલાલ 400 રૂપિયા આલવાના પાછા પાછા.
વાત તો હશે.
અને પાછા પાછા હું ભજીયા ખવડાવ્યા, કઢી લાવ્યો, ડુંગળી જોડે લાવ્યો, ચા લીધો.
અરે ઊભા થાવ ને તો.
અલ્યા બે ગોળા હતા ને ત્રીજા ગોળા ચાલા તમે શું મળ્યો?
એ એ ભયા
હવે તમે પૈસા આવવા લાવજો.
તમે બે ગોના છો, આ અમને મોકલી દઈએ પછી વાત કરીએ.
પાછો પાછ ખેતરનો ભાગ હોય મને ગોજા એવું ક્યાં.
200 200 હાલે રવાના કર દો.
ના ફોન ના અડવાનો એનો તું.
એ ફોન દો.
પૈસા ના આવે ફોન પૈસા
અને કમો ફોન પૈસા આલા છે તમે.
ઓય આ તો મારા મજૂરનો ફોન છે લાઈ.
ના પૈસા આલો તો ફોન અમારે લાવો.
કમો આલા છે યાર પૈસા, તમે શું વાત કરો?
તું ફોન ફોન ગોળું ફોડી નાખીને જાવ ને.
ફોન મારો છે આમનો નો
ના કમા ગૂગલ પે કર, ગૂગલ પે કમા ગૂગલ પે કરી દે.
બોલા હારી
ગૂગલ પે કરી દેવું ફોન.
500 જ કરજે, બીજા કાલે આવજે.
સ્કેનર છે બા.
10 કેનલ લા.
પણ એ તો અમારો ફોન છે.
મારો ફોન નાખવા દો ને, નાખવા દો, એમ નાખવા દો, એમ નાખવા
તમારા ફોનમાં સ્કેનર આવે.
આજે આજે એમનો ફોન હું નંબર હું કયો નંબર પર નાખી દે હાડો.
દો, એમ નાખવા દો.
શું ફોન લેના નખર લાફો મારી.
ઓય નંબર પર નાખો. ઓય હું આવો નંબર આવો.
કાલથી ના નાખશો.
લાવો ચેનલ લાવો ચેનલ.
લાય નંબર આવો કહું નંબર.
જેઠાલાલ હું શું કહું, અમને આપણે અડધા કાઢી કાલે તમે આવી જજો.
બોલો. હવે વાંધો ને, કાલથી આપણે આવી જઈએ.
ઓય નંબર આવ દે.
કાલે છે ને બે ત્રણ મોને વધારે લાવજો પા.
હું એ સોમભાઈ લતનભાઈ બાજુ પચ્છોતર ને બધાને લેતા આવજો.
હા એ તો અમારે પેલા હે ને ભાઈબંધ, એમને લેતા બધાને લેતા આવીએ.
આ તો કચ્છ ને હાજા હવા મારી ના ગપ્પો જ મારી ખાય છે બે જણા.
એ તો કહી દેવાનું હાર હાર ભજીયા ભજીયા બધું મળશે.
તે હું જાઉં છું, મારે કોમ છે, થોડું બહાર જવાનું છું.
પણ આના પૈસાના પહેલા પહેલા કઈ નાખો.
અને આવી ગયા તો ભાઈ તારા
મારો જોઈ લઉં.
અચ્છા બધું બધું ડબલું રાખવાનું છું તો આવી ગયા ને.
આઈ ગયા આઈ ગયા.
ઓય 900 રૂપિયા કેમ નાખ્યા?
જે બીજા કાલે માર દે ને હું લોકલા.
મોકલા.
કાલે કાલે
કેટલા વાગે ટાઈમ આલો ભાઈ? હવે હાજર થઈ જઈએ.
ના હાજા ના ભાઈ.
જો છે ને પછી વાર છે ને હોમો મળતો ને મારા દાદાની છોકરી જો પૈસો હોમો મળ્યો ને અરે પાછો લે
આ તું જુપુ ચુપુ ના કરી.
એ તો અમાર બેની વાત છે ભાઈ.
કઈક બોલે છે.
આનું જતો જતો
પોપટલાલ, જો પૈસો હોમો મળ્યો ને તો મારા દાદાની છોકરી
રસ્તે જતા જતા બોલવાનું હોય નહીં બોલવાનું.
ત્યાં
આ હોટા એક જ ઝાપટ મારી ને એનો એ ફૂલાઈ ગયું.
કમલા હું જાઉં, મારે બહાર જવાનું.
એવું છે કાલે વાંચો વાંચો મારજો પાછા પાછા.
હું એમાં ના હું કાલે મજૂર લાવીશ પા,
આ કઈક બોલા છે.
એવું છે પૈસા પૈસા થોડા ઘણા પહેલા ચાલતા જાઓ,
બે મજૂર બીજા લાવીશું. ઉદય છગને હોત લેતા આવીશ પૈસા.
આ
પૈસા થોડાક પહેલા ચાલતા જાઓ.
ગૂગલ પે જુપલ છે કરું, હું જુપલ છે જુપલ છે કરું.
તમારું પાકડું નહીં
તમને કેટલા કરું?
આ જૂનો રૂપિયા કરી જાઓ ને 500 રૂપિયા જેવું કરી જાઓ ને.
નહીં ના મળે.
એટલા ના 2000 નાખું હે ને તમે.
આ 2000 નાખી દેજો.
સારું સારું
આ વારમાં તારા છે લે.
આવજો તા. આ જેટલો તમને શું કહું બરાબર?
બોલો.
સારું.
કાલે છે ને આ બેન મારે બોલાવવાની છે બરાબર.
માથે પડે નહીં બોલવાના. 200 200 આલે રવાના.
આ બેન છે ને મારા કાલે બંધ કરી દેવા છે.
તો હું હતો ને તો 200 200 આલે રવાના.
હજુ મારી છે ને બીજા 5 વીઘા બાજી વાળવાની છે, એમાં છે ને તમને કે કોન્ટ્રાક્ટ આવી દઈશ, બોલાવી બીજા બે બરાબર.
પણ આવી ના જાય વગર બોલાય.
ચશ્મા પહેરીને આવે છે બાપુ એ બસવા, ચશ્મા પહેરીને, ચશ્મા પહેરીને આપું એ બસવા.
ફોન પૈસા પૈસા દઈ દીધા. ફોન દુआ છે. આ ઢાલો દે ફોન લેતા દે.
લા ફોન આપી દે, તું ફોન
ફોન આપી દે.
ના ના મને ફોન ના આવે.
આપી દો.
આપી દે. દે હાલ સીધી મેં ગયા.
આ કે એક તો છે ને ગયા છે ને નાનો ત્યાંની જોડે આવે ને પોપટલાલના જોડે શું કરે ખબર? ગયા છાપો નાખશે અને એક તો પાછો પાઘડો પછી ચશ્મા પહેરીને આવો જેમ શૂટિંગ કરવાના આવ્યા હોય એમ.
એ
એ બાજરી વાળો કે ખેતમ તારો ચશ્મા નહીં હમારે.
આ છે મારા મોને મજૂર જુઓ ખાલી. હવે મેં એકલાઈને પૂરા બોલ દે તારે. હવે ના તને ઘૂસપૂસ ઘૂસપૂસ જ કર્યા કરાય બે જણા.
કઈ કહેવાય ના.
તો જવા દે વાત, તો કંટાળી જો યાર. આ તો પેલા મંગરુભાઈ બોલાવી બેઠા એટલે શું કરવાનું?
200 200 આવીને રવાના કરી દેવાના તમે.
તો પહેલા 50 વધારે, હું તો 100 100 રૂપિયા દાવાનું કીધો હતો.
પણ આપણે કઈ કરીશું એના કરતા ઘર ભેગા થઈએ.
અહીં આવો.
200 આલવાની વાત કરે, પુરાણું શું કરું? રાતે આવીએ ની. હા, 200.
એ જો પૂયા પૂયાની વાત ના કરતો હો, કઈ દીધું તને.
કઈ કરાશે. કરંટ મેળવો છે વાજે ઝટકા.
પૂયાની વાત ના કરતો.
એ તો અમાર બેની વાત ત્યાં ઘેર પૂરા બધવાના એવું કે 200 રૂપિયા લઈશ.
હા, તો વાંધો નહીં.
ના તો કરંટ મેળજો પા ભૂલે ચૂકે.
બાકી પાછા 200 રૂપિયા લેવાના, ખાવા પીવાનું પૂરા લઈ જવાના. એટલે પછી તું સમજા મને? હે, શું સમજાતું શું મને એમ કે
લેરો આપણે હેડીએ લમાઈ
હા, ખાલી ખોટા રડા ટંગા બંગા ભાંગી નાખી તારો.
હોમો દેખાતો નહીં તો તોડી નાખે. મોટો મોટો ભાઈ. આ લાકડું મૂકી દેવાય આગળ કહું, પછી કાલે પાછું આ લઈ જવાય.
મેલ.
આ તો ઘેર લેજો તો ભૂલી જવાય પાછું હવામાં, એટલે મૂકી જવાનું.
હા, રાતે એલા બેલા આવે કદીક સો આટો મારા હે દલા એમ બે.
હા, આ આપણું ગોડાઉન છે, જોઈ લો, હોવાની ગોડાઉન.
હા, જોરદાર. બાકી તો કાલે કેવું કરવાનું?
અને હું શું કહેતો હતો, કાલે તમે જો, તમે આવજો રતનભાઈ, સોમભાઈ.
આવી જવાનું. હા, ત્રણ જણા.
અને આપણે છે ને નવો કૂવો બનાવ્યો, જુઓ તમે.
ના ના, હાલો ને તો ખરા.
લેડો બતાવું તો. યાર, રૂપિયા 10 લાખ રૂપિયા ખર્ચો કર્યો.
શું વાત કરો?
તારે શું વાત સાહેબ, જો કુવાની તારે કંપની છે, શું વાત કરો તમે?
જબરી નાખ્યો બાકી સારી લાગે છે યાર, અડધી લાગે છે.
તારે આપણે કૂવો જો તમે ખાલી કેવો ઊંચો બનાવ્યો.
2-3 વર્ષ તો કાઢી નાખશે, વધારે કાઢશે.
અરે રૂપિયા 10 લાખ રૂપિયા ખર્ચો છે, ખબર કુવામાં?
લો,
આ રહ્યો છે આપણો કૂવો, આપણે કૂવો, આપણે કૂવો જો છે ને.
જબરું લાગે એવું.
બાકી તો બધું આ વ્યવસ્થિત છે ને.
એંગલો બિંગલો બાકી કમ્પ્લીટ લાગે હો. ક્વોલિટી વાળી લાગે છે, સારી ક્વોલિટી.
આ પાઇપ તો માટે તાજે આ તો મોટું ધન બનાવ છે આપણું.
ના ના,
શું વાત કરો
એક એટલે ત્રણ ત્રણ પાઇપો લગાવે હો. બાકી જબરું કહેવાય, તમારી વાત ના થાય.
તાજે? પાણી જો, આમાંથી પાણી આવે, આમાંથી પાણી આવે, અંદર પાણી જાય. અહીંથી પછી સીધું ખેતરમાં આપણા.
સારું કહેવાય.
તાજે એટલે 10 લાખ રૂપિયા ખર્ચો થાય.
અમારા ખેતરમાં આ દઈએ બા.
ચલો, 10 લાખ રૂપિયા.
બરાબર.
ચાલે.
ઊંધું લાગે સારું, ઊંધું લાગે.
હે, ઊંધું છે તાલે લાગ્યું આ તો બહુ કોક પડ્યા ને પાછું નીકળ્યા ના મીઠી.
હા હા,
સારું બનાવ્યું છે બધું.
જોરદાર બાકી હો.
મોચે બોચે બળી જાય ને તો અહીંથી ચડવાની ઉપર પેન દૂધું બાજવાનું, પછી પાછી એ મોચા કાઢવાની બાય.
મઈ જાય તું?
તારે અહીં ચડવાનું ઉપર.
ના ના, બડી આવો.
જો છે ને આયા.
કઈ નહીં, ફરવા હતા આપણે, આમનો કૂવો જોવા હતા.
એવું? લે, એમનો નો કૂવો ભલા મોના.
કમાભાઈ નો છે યાર.
લે, કોને કીધું તમને?
આ પાઇપો બાઈપો મને બધું બતાવ્યું, 10 લાખ ખર્ચો છે.
લે, પણ આ નોય એમનો કૂવો, અમારો છે. આ નહીં ઘર દેખાતું?
અહીંયા ચોહી આવી જોઈશે આવો. મેં પેલા ગપ્પુ માર્યો છે કે મારો કૂવો છે, આ ચોહી આવી જોઈશે.
એમનો નોય કૂવો, એને ખાલી ગપ્પો મારતો છે ભાઈ.
અહીંયા ખરું કર્યું, મારે નાહવું પડશે ને તો પેલો દબાઈ નાખશે મને.
આ તો કે અમે 10 લાખ ખર્ચો કર્યો કે હા જોરદાર. આ થઈને દોયડું મળી જાય એવું કે.
જતા ઓય જેઠુલાલ, હું આવું ચા, તમે બીજાના વાતો કરો, આવું.
બોલો.
હેડે
નો એમનો કોઈ હતો, તમારે ખાલી ગપ્પા મારતો છે.
એટલે મેં તો 10 લાખ જાણે છે મોટે બધું મૈખું પણ.
એવું કેતો હતો?
વિચારમાં પડી જાય.
તમારા જોડે એ ભાઈ બહુ ગપ્પી જાય છે યાર.
મને કે પાઇપો નખાય છે.
અહીંયા આગળ બધાને ઘર એનું બીજા કોકનું હોય ને તો જો આ મારું ઘર આવડું મોટું મારું ઘર એવું કે આ પાછું એને બીજું કશું બનાવ્યું હોય ને, બીજું કશું બનાવ્યું હોય ને એટલે મતલબ કે આમ સારું હોય ને
જબરા છે ને, બહુ જૂઠું બોલે છે લાગે. આ પાઇપો આમ અડી અડીને બતાવ પા.
એવું?
મારા પાઇપો નખાય એવું કે.
એટલે કંઈક સારું બનાવ્યું હોય ને તો એવું જ કે આ મેં બનાવ્યું એવું બધા તમે એકલા નહીં, બહુ બહુ હગા આવે અમારે તો હગા બધા એ બધા હગા નહીં એવું જ કે.
હા, વાત હા, હવે વાત ખબર પડી મને. એવું ને?
હા, મેં બનાવ્યું, મેં બનાવ્યું એવું.
ના, કોઈ વાત ના.